Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગુજરાત ટુરિઝમ, જિલ્લા વહીવટીતંત્ર તથા વડોદરા મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન વડોદરાના આંગણે કરવામાં આવ્યું હતું. આ પતંગ મહોત્સવ દરમિયાન દેશ વિદેશથી આવેલા પતંગબાજોએ વિવિધ આકર્ષક અને અનોખી ડિઝાઇનની પતંગો સાથે શાનદાર કરતબો રજૂ કર્યા, જેને જેને નિહાળવા માટે નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે Australia, Belgium, Bulgaria, Brazil, Chile, Colombia, Denmark, દક્ષિણ કોરિયા, લેબનોન, લિથુઆનિયા, નેપાળ, રશિયા, સિંગાપોર, દક્ષિણ આફ્રિકા, સ્વીડન, થાઇલેન્ડ, યુક્રેન અને યુકે સહિત અનેક દેશોના પતંગબાજો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ભારતના બિહાર, ઓડિશા, સિક્કિમ, રાજસ્થાન, તમિલનાડુ સહિતના રાજ્યો તથા સ્થાનિક પતંગબાજોએ પણ પોતાની કળાનું પ્રદર્શન કર્યું હતું. મહોત્સવમાં ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ, વડોદરા મહાનગરપાલિકાના મેયર શ્રીમતી પિંકીબેન સોની, સંસદ સભ્ય ડોક્ટર હેમાંગભાઈ જોશી, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, વડોદરા શહેરના ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલભાઈ મિસ્ત્રી, શાસક પક્ષના નેતાઓ, ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા તેમજ મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ સહિતના પદાધિકારીઓ હાજર રહ્યા હતા. શહેરના અનેક કોર્પોરેટરો અને મોટી સંખ્યામાં નાગરિકો પતંગબાજોની કળા માણવા ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડોદરાની અંદર છેલ્લા એક દાયકાથી થતું આવે છે અને જે આ પતંગ મહોત્સવ એ જે વિચાર બીજ હતું એ તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારના આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિઝનથી આ સમગ્ર આયોજન થયું હતું. અને આપ જુઓ, આજે વીસથી વધારે દેશોના નાગરિકો, પતંગ રસિયાઓ આજે અહીં પતંગ ઉડાવવા માટે આવ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી વડોદરાના પણ તમામ નાગરિકોને અપીલ કરું છું કે આપ પણ પધારો અને આ પતંગ મહોત્સવની મજા માણો અને સાથે સાથે આવનારા ઉત્તરાયણના પર્વની પણ આપને, આપના પરિવારને અને તમામ દર્શક મિત્રોને શુભકામનાઓ પાઠવું છું.
જે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જે અલગ અલગ શહેરોમાં થઈ રહ્યા છે, માનનીય વડાપ્રધાન શ્રી ની માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ અને વડોદરામાં માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનું પણ માર્ગદર્શન હેઠળ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે.
આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર દેશમાંથી, વિવિધ વિવિધ રાજ્યોમાંથી અને સમગ્ર વિશ્વના અનેક દેશોમાંથી આપણા ભારત દેશના અને ગુજરાતમાં આવેલી આપણી કલા અને સંસ્કૃતિ નગરી એવા વડોદરાના મહેમાન બન્યા અને આ પતંગ જે ખરા અર્થમાં આપણને સૌને આપણું લક્ષ્ય હંમેશા ઊંચું રાખવાનું અને લક્ષ્ય પર આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરીશું તો ચોક્કસ સફળતા આપણને મળશે જ.
અને આજે ભાગરૂપે આજે પંદરેક કન્ટ્રીઝમાંથી અને આઠેક રાજ્યોમાંથી પણ કાઇટ ફેસ્ટિવલ ઉજવણી કરવા માટે લોકો પધાર્યા છે. આપણે વડોદરા માટે આન બાન શાનની વાત છે અને આપણા માટે પણ સારું એક ગૌરવ છે કે વડોદરા ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર્સને અહીંયા welcome કરે છે. વડોદરાવાસીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જોડવાના છે.
અને સાથે પ્રત્યેક અંધકારમાંથી ઉજાસ તરફ, એટલે કે સૂર્યનું ઉત્તર તરફ આયતનો ઉદય તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે અંધકારમાંથી ઉજાસ તરફ, એટલે કે નકારાત્મકતા તરફથી સકારાત્મકતા તરફ જ્યારે પ્રયાણ થાય અને સાથે ધાર્મિક અને આયુર્વેદિક પણ મહત્વ છે.
આજથી ચાર પાંચ દિવસ ઉત્તરાયણના ઉત્તરાયણના ફેસ્ટિવલના ભાગરૂપે આ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે. આજે ગુજરાત ટુરિઝમ, વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થઈ રહ્યા છે. અમે વડોદરાવાસીઓને પણ વિનંતી કરીએ છીએ કે આપ પણ આવીને ખૂબ આનંદથી અહીંયા પતંગ ઉડાવવા નવલખી ગ્રાઉન્ડમાં આવો અને આ ઉત્તરાયણની ફેસ્ટિવલને પણ સારી રીતે તમે મજા માણીને આ કાઇટ ફેસ્ટિવલ સફળ બનાવવા માટે કરીશું.
જપ, તપ, સ્નાનાદિનો
અને બધાને વિનંતી પણ છે, એક કાઇટ ફેસ્ટિવલ દરમિયાન તમે પતંગ ઉડાવો છો, બીજું કોઈનું ભાગે નહીં. આ ખાસ ધ્યાન રાખવા માટે તમામને અમે વિનંતી કરીએ છીએ.